નમસ્કાર ખેડૂત મિત્રો ગોંડલ માર્કેટ યાર્ડ માં તમારું સ્વાગત છે મિત્રો આજની તારીખ છે મિત્રો ચોવીસ તારીખ ત્રીજો મહિનો બે હજાર પચીસ ને આજનો વાર છે મિત્રો સોમવારનો રોજ મિત્રો આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો મરચાંની આવક તો તમને ખબર જ છે બંધ જ છે મિત્રો આજની હરાજીની વાત કહી તો અત્યારે તમે જોઈ શકો છો ઠાકરસિંહભાઈ ગ્રાઉન્ડમાં બ્લોક નંબર બેમાં હરાજીનું કામકાજ પહોંચ્યું છે મિત્રો અને કેવાળી છે આજના બજાર ભાવ રૂબરૂ હરાજીમાં જઈને જાણશે મિત્રો આ માહિતી તમને સારી લાગી તો જેને લાઈક સબસ્ક્રાઈબ કરવાના ને મિત્રો એક ઢગલો અહીંયા છે જે આ વેચાણો છે રહેવા મરચું છે અને ચોવીસો ને એક રૂપિયામાં આ ઢગલો સુપર રહેવા મરચું છે અને વેચાણો છે ચોવીસો એક રૂપિયાનો ભાવ છે જે રેવા સુપર રહેવા હે માલમાં કાંઈ ન ઘટે એકદમ કલરવાળો માલ છે ચોવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે ક્વોલિટી તમે જોઈ શકો છો આમાં કાંઈ ન ઘટે ચોવીસોને એક રૂપિયાનો ભાવ રહેવાની ક્વોલિટી છે એક આ બીજો ઢગલો વેચાણો છે રહેવાનો આ બીજો ઢગલો છે મિત્રો આના ઓગણીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે જે આ પણ રહેવા જ મળ્યું છે સારી ક્વૉલિટીનું છે ઓગણીસો ને એકાવન રૂપિયામાં આ ઢગલો પણ વેચાણો છે મોટો ઢગલો છે મિત્રો આ માલ તમે જોઈ શકો છો ઓગણીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે જે આ મતલબ રહેવા મળતું છે આવડવા પણ ઓગણીસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે રૂપિયાનો રૂપિયાનો ભાવ ભાવ છે આ પણ છે એકવીસો ને એકાવન રૂપિયામાં વેચાણ છે રેવા સુખ રેવા છે એકવીસો ને એકાવન રૂપિયામાં આ ઢગલો વેચાણ છે રેવા છે એકવીસો એકાવન પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે આ માર લો પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે તમે જો આ બાર અઢાર મરચું કહેવાય આને પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે તમે જોયો છે આ મરચાંને બાર અઢાર કહેવાય છે મિત્રો પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે લાગી રહ્યું તો સાનિય જેવું જ લાગી રહ્યું છે પંદરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે આ માલનો પંદરસો ને એકાવન રૂપિયામાં વેચાણ મરચું છે મિત્રો પંદરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે જે કલરવાળો માલ છે પંદરસો ને એકાવન તેરસો ને એક રૂપિયાનો ભાવ છે રેવા મળ્યું છે પણ મીડિયમ ક્વોલિટી છે આમાં ફોરવર્ડ મિક્સમાં ઉગજવા મળી છે તેરસો ને એક રૂપિયાનો ભાવ છે જે તમે આ મરચું લેવા છે તેરસો ને એક એક રૂપિયામાં વેચાણો છે તમે જોશોટી લેવા મળશે અને ક્વોલિટી છે ચોવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે ચોવીસો ને એક રૂપિયાનો ભાવ લેવા મળશે ક્વોલિટી સારી છે ચોવીસો એક રૂપિયામાં વેચાણું છે ચોવીસો ને એક રૂપિયા ભાવ છે ક્વોલિટી સારી